મિત્રો, આજે ભાઈબીજનો દિવસ છે અને ટોટલ ત્રણ પ્રભુજીને અમે રેસ્ક્યુ કરી આશ્રમ મોકલ્યા છે. તો અત્યારે હું અહીં બ્રિજથી નીકળતો હતો. આ પ્રભુજીનો આગળ બી વિડીયો આપણે એક મેં લીધેલો હતો, પણ પછી શોધ્યા તો મળ્યા નહીં. એમની હાલત જુઓ આપ.
હા હા.
કંઈ નહીં, સુઈ જાઓ, સુઈ જાઓ. હા,
હા.
દુખે છે?
હા.
દુખે છે?
હા.
હા, સુઈ જાઓ, વાંધો નહીં. હા, સુઈ જાઓ. તાવ આવે છે ને? કંઈ વાંધો નહીં. હા, તો મિત્રો, આ પ્રભુજીને બી આપણે લેવાના છે, પણ હમણાં વચમાં મેં બહુ શોધ્યા તો મળ્યા નહીં અને અત્યારે અડધી રાતે મળ્યા છે. પણ હવે ગાડી હાલ જ મેં મોકલી છે, લગભગ કલાક જેવું થયું, અડધે પહોંચી ગયા હશે. તો કંઈ વાંધો નહીં, આપણે આમનું એક બે દિવસમાં ચોક્કસ કરાવડાવીશું. અહીંયા જ ફરતા હોય છે આ પ્રભુજી. હાલ જે ત્રણ પ્રભુજી લઈ ગયા એમાં એક પ્રભુજીને તો સાંકળથી બાંધેલા છે, માટે ગાંધીનગર બી વટી ગયા હશે નાસિરભાઈ. તો ગાડી વાપીસ પાછી બોલાવાય તેમ નથી, પણ કંઈ વાંધો નહીં. આ પ્રભુજી તકલીફમાં છે, આ રીતે કઈ રીતે સૂતા છે આપ જોઈ શકો છો. તો હવે ગમે તેમ કરીને એક બે દિવસમાં આપણે એમનું સેવા ઉપચાર માટે કંઈક ને કંઈક આપણે કરીશું મિત્રો. એમને લઈ જઈશું આપણે. કઈ હાલતમાં સૂતા છે જોઈ શકો છો આપ આવી ઠંડીમાં. તો હવે ગમે તેમ કરીને આપણે કંઈક એમના માટે, વચમાં એમ તો મેં ઘણી શોધખોળ કરી એમની, પણ કારણ કે દિવસના ચારે બાજુ ભટકતા જ હોય છે, મળે નહીં આપણને, બહુ ભટકતા હોય છે, હાથમાં જ ના આવે. શોધ્યા પણ ના મળ્યા અને રાત્રે અત્યારે મળ્યા તો મળ્યા, લગભગ દોઢ પોણા દોઢ વાગવા આવ્યો છે. પણ કંઈ વાંધો નહીં, એક બે દિવસમાં ગમે તેમ કરીને આમની શોધ કરીને આપણે ગાડી બોલાવડાવીશું અને સેવા પૂરેપૂરી આપણે આપીશું. મિત્રો મિત્રો નમસ્કાર, પ્રણામ. હમણાં વચમાં આપણે આગળ વિડીયો તમે જોયો હશે જે રાત્રે કેવા સૂતેલા હતા. તો દિવસના તો બહુ શોધ્યા પણ મળતા જ નથી. તો આજે અમે રાત્રે આવ્યા છીએ, લગભગ સાડા દસ પોણા અગિયાર વાગી ગયા છે. શું થયું? ખાઈ લીધું? ખાઈ લીધું ને? તો હવે આપણે ડ્રેસિંગ કરવાનું છે ને? હા મિત્રો, હાલત જોઈ શકો છો તમે એમની. આપણે રાત્રે વચમાં હું નીકળો ને, રાત્રે એક વાગે અહીંયા સૂતા હતા. એ આ વિડીયોમાં આપણે આગળ લીધેલો છે વિડીયો. પણ દિવસના આપણે બહુ શોધ્યા પણ મળ્યા જ નહીં. એટલે આજે પાછો રાતે મેં સ્પેશિયલ એમના માટે ચક્કર માર્યો, તો અત્યારે એમના દર્શન થઈ ગયા, એટલે આપણે એમને સેવા આપી દઈશું બેટા. હા ને?
એમને પગમાં ઘાવ બી વાગેલો છે થોડો, એમાંથી શું ઘાવમાં જો ધ્યાન ના આપે ને તો પછી કીડા થઈ જાય છે, અને એવા ઘણા કીડાવાળા કેસ આપણે લીધેલા છે. તો મિત્રો, એમને અત્યારે આપણે રેન બસેરા ખાતે લઈ જઈશું અને ત્યાં એમની સેવા ઉપચાર હેતુ જે બી આપણાથી થતી બનતી કોશિશ આપણે પૂરી કરીશું. આ ચામુંડા બ્રિજ છે, ચામુંડા બ્રિજ નીચે જ આ રીતે આ જગ્યાએ સૂતા હોય છે, જોઈ શકો છો તમે. આ બધું એમનું પડેલું છે અહીંયા. આ દવા દવા છે ને, ને સોડા છે, સોડા, હા, સરસ સરસ સરસ.
પીવાની સોડા, સોડાથી પીવું ખાવાનું.
હા,
કાલે વહેલી આવી જાઓ, અહીંયા છે મેડિકલ.
ક્યાં?
અંદર અંદર છે.
હા, તો આપણે મેડિકલ જ જવાનું છે. હા, ચિંતા નહીં કરવાની. હા ને,
કાલે હમણાં આ જવાબ ખાઈને હમણાં હોઈ જાઓ, કાલે બનાવી દઉં.
હા, એટલે હું સુવાનું બી કરી આપું છું. હા, ચિંતા નહીં કરવાની.
હા, કપડા મારા કપડા છે, કપડા મૂકીને આવો.
હા, શું થયું?
કપડા મારા બધું છે કપડા.
ક્યાં છે બતાવો તો મને.
હા, મોકલે છે, ઘરે મૂકીને આવેલો છું.
ઘરે ક્યાં ગણાય? ઘર ક્યાં છે? ઘર ક્યાં છે? ઘર તો બતાવો. હા, ઘર ક્યાં છે?
બધું કરાવી દઉં.
હા,
હા, અંદર છે, અંદર પુલને નીચે.
પુલના નીચે ચાવડા ત્યાં.
હા, ચાવલ હતા. હા, ચાવલ હતા, ચાલી દીધું.
હા, સોડા તો પી લો, પછી આપણે જઈએ. હેડો. હા, સોડા પી લો, પછી આપણે જઈએ.
હમણાં વાંચું છે તો હોઈ જાઓ ને.
હા,
હમણાં હમણાં કાલે સવારે સવારે વહેલો
સવારે વહેલું ના કરાય, પછી જીવડા પડી જાય, ખબર પડે છે પગમાં?
આ બાજુ જવાનું.
હા, અહીંયા નજીક જ છે આપણે. હા, મારું ત્યાં ઘર છે, બધું છે. હા, જીવડા પડી જાય, ખબર પડે છે બેટા? ચલો,
અહીંયા ચાલીને આવો છો.
હા, નજીક જ છે, નજીક જ છે. હા, રોટલી ખાય છે ને ફેંકી દે છે, ખાય છે ને ફેંકી દે છે, ફેંકી દીધી, જોયું? તો મિત્રો, આપણે બાપુનગર રેન બસેરા ખાતે આવી ગયા છીએ. આવી જાઓ, બેસો અહીંયા ખુરચી ઉપર બેસો. હમણાં હમણાં, હા, હમણાં. મશીને હાલતું નહીં, મશીન બી ચાલતું નથી, એટલા વાળ પેલા છે. કાતર ક્યાં ગઈ?
વાળ એટલા અંદર જવા જો લાકડા જેવા વાળ છે. બોલ, કેટલા મહિનાથી નથી નાયા? હા, કેટલા મહિનાથી નથી નાયા? હા, કેટલા મહિનાથી નથી નાયા? હમ કેટલા મહિનાથી નહીં નાયા તમે એ તો કહો. હમ આ પેન્ટ કાઢ નાખ, પેન્ટ કાઢ નાખ.
હમ હા
અરે કાઢ નાખ. ના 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 ના, મારી વાત સાંભળ, કાઢ આને, કાઢ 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 એને, કાઢ, કાઢી નાખ એને. બસ નીચે બેસી જા, નીચે બેસી જા, તું નીચે બેસી જા, નીચે બેસી જા, નીચે બેસી જા, તું તું નીચે બેસી જા. ચપ્પલ કાઢી નાખ, ચપ્પલ કાઢ. બસ હવે નીચે બેસી જા, નીચે બેસી જા, એમ નહીં નીકળે પેન્ટ. નીચે બેસી જા, તું નીચે બેસી જા, બિલકુલ નીચે બેસી જા. પગ લાંબા કર, ઊભો રહે, આમ કર, ફેંક, ખેંચ. કેટલું ટાઈટ પેન્ટ છે યાર, આટલું પેન્ટ પહેરાય? હા, અને ગંધ કેટલી આવી રહી છે તારામાંથી. હમ ટ્રીમર તો ના ચાલ્યું પણ કાતર, આ કેટલી વાસ આવે છે. હમ.
હા કબા કબા.
ઊભો રહે, આમ કર, ઊભો રહે, બસ કાઢ નાખ હવે, કાઢ નાખ. હા, કાઢી નાખ, કાઢી નાખ હવે આને.
ચાલી નાખે ને બેટા, કેટલો મેલ નીકળે છે જોયું? પણ પ્રભુજી આમ થોડા સમજદાર છે એટલે જાતે નાહી લે છે.
બીજા બધા નગર નવડાવવા પડે.
હા, પછી આશ્રમમાં મોકલીશું ને એટલે એમને જાતે જ નાહવાનું છે, શું? કારણ કે ના નાહી શકે એવા હોય ને તો આપણે એને ફ્રેશ કરી દઈએ, પણ આ પ્રભુજી જાતે નહીં શકે એવા છે એટલે એમને નાહવા દઈએ તો એમને ખબર પડે અને આગળ બી એ જાતે જ નાહે. પણ વાળ એમના તમે જોઈ શકો છો અડધા જ કપાયા છે અને અડધા કાતરથી કાપ્યા છે આપણે, કારણ કે ટ્રીમ જ ફેલ કરી નાખી, કારણ કે ગંઠોડા એટલા હતા ને માથાના વાળમાં કે ટ્રીમર ચાલતું જ, હા મશીન જ નહોતું ચાલતું.
મશીન બી નહીં.
કંઈ વાંધો નહીં, બાકીના વાળ તો આપણે કાલે એમને બીજું ટ્રીમર લાઈન કરી આપીશું. અત્યારે અડધી રાતે લગભગ સાડા અગિયાર બાર વાગવા આવ્યા, અત્યારે આપણે ટ્રીમર લેવા ક્યાં જવાનું, એટલે ટ્રીમર તો ચાલતું નથી કારણ કે બ્લેડ ફેલ થઈ ગઈ છે. પણ કંઈ વાંધો નહીં, આપણે એમને કાલે એકદમ રેડી કરી દઈશું. અને અત્યારે જાતે નહીં રહ્યા છે તો એ આપણા માટે સારામાં સારી વાત કહેવાય, કારણ કે એમને એટલી શાન બાન તો છે કે જાતે નહીં લે એમ. એને પેલા પેલી ચડ્ડી છે ને એ આપી દો. ઠંડી લાગે છે ને? અને હું નાયા પછી કેવું લાગ્યું? નાયા પછી કેવું લાગ્યું? સારું લાગ્યું? હા, ચડ્ડી હા આપે છે જો. રેડી? હજુ તો આઠ દસ વખત નાશે ને પછી પગમાંથી મેલ નીકળશે, કારણ કે મેલ એટલો જામી ગયો છે ને, ગઠ્ઠા એટલા મેલના નીકળ્યા, આખું મેલનું ભરી મૂક્યું. પેલું બાથરૂમ જોયું ને, અને કઈ હાલતમાં પડી રહ્યા હતા બોલ રોડ ઉપર. અને આજે તું તારો સારામાં સારો સપોર્ટ મળ્યો છે, ઠાકોરજી તને ધંધામાં બરકત આપે એવી આપણી બી દુઆ છે બેટા. હા, અને સદાયને માટે આવે જ છે. આમ તો છોકરો આપણી જોડે હોય જ છે, વાર હોય તહેવાર હોય, પણ એ આવી જાય છે તરત જ. એમાં જે પૈસા હોય ને એ પૈસા તારા કાઢી લે અને પછી ફેંકી દેવાનું. હા, એ ફેંકી દે, થેલી કંઈ કામની નહીં. હા, બીજું શું છે?
આ મીઠાઈ છે, મીઠાઈ
હા,
મીઠાઈ.
મીઠાઈ ખાવાનું
મીઠાઈ એ પછી નવી લાવીશું આપણે, એ ફેંકી દે, ફેંકી દે, નવી લાવી.
ખાવાનું ખાવા અમે આજની છે.
અરે ભલે રહી, હું નવી આપીશ તને, ફેંકી દે. એ ગંધાઈ ગંધાતી થઈ ગઈ, ફેંકી દે, બધું બગડે છે યાર, ફેંકી દે, ફેંકી દે, વાસ આવે છે, ફેંકી દે, ફેંકી દે. હા, પૈસા છે? કેટલા છે?
પૈસા છે પૈસા
હા, તૂટેલા છે પાંચ રૂપિયા, કઈ વાંધો નહીં. આ રહ્યો ખીચો બેટા, આ રહ્યો, બસ. હા, એની અંદર મૂકી દે. હા ભાઈ, પૈસો કોને નથી વાલો? પ્રભુજીને પૈસા વાલા છે, વિચાર કરો તમે. એ ફેંકી દો, ફેંકી દો, એ બધું બધું ફેંકી દો. હા, ડાયા ડમરા થઈ જાઓ. હા, હવે શું છે? કેટલું છે હવે? એ ફેંકી દો.
ખાવાનું બધા છે
એવું છે? દવા પીશો એમ? ભલે, વાંધો નહીં. હા, બતાવો મને.
પૈસા કે થોડા પૈસા
હા હા, ભલે ભલે. એ દસ વીસ રૂપિયા જેવું છે લગભગ હશે, બસો ત્રણસો કે આસપાસ, કંઈ વાંધો નહીં. એ પૈસા તમારા લઈ લો બસ. હવે કશું નથી પેન્ટમાં છે હજુ? છૂટા પૈસા. હા, સાત આઠ રૂપિયા જેવું છે છૂટું. બતાવો ખોલીને શું છે અંદર?
પૈસા છે એટલા.
હા ભલે, મૂકી દો. ચલો, તમારી જોડે રાખો. પાકીટમાં એ પૈસા આવ્યો, કંઈ વાંધો નહીં. શું છે હવે?
હા,
એ ફેંકી દો, ફેંકી દો, ફેંકી દો, ફેંકી દો, વાસ આવે છે, ફેંકી દો.
એ ફેંકી દો.
એ પ્લાસ્ટિક જ છે, ફેંકી દો. આગળિયા છે, ફેંકી દો. હા, બધું વાસ આવે છે. બસ, હવે નથી ને કશું? ના ના ના, વાસ આવે છે. નવો નવો આપીશું, નવો આપીશ. અરે નવો આપીશું. ફેંકી દો, ફેંકી દો એને.
ફેંકી દો એને, ફેંકી દો.
મારા છે
ફેંક. હું નવો આપીશ, હું નવો આપીશ કીધું ને.
અરે નવો આપશું અમે, નવો નવો.
ચલો ફેંકી દો એને.
નહીં, ચામડા છે ખાલી બકરા નાખવાના ચામડા.
હા તો હું નવો લઈ આપીશ.
આ મારે કામ કામ લાગે, હું હું રસ્તામાં નાખી દો બસ.
હા, કાંઈ વાંધો નહીં, એને મૂકી દો. પેન્ટ એક બાજુ મૂકી દો. હવે કેટલા ખીચાતા પાસે આ છે? આમાં નથી, એ કાગળ જ છે, કાગળ જ છે.
પૈસા
પૈસા છે. હા ચલો મૂકી દો, લઈ લો, ખીચામાં મૂકી દો. હા લઈ લો. આ પેન્ટમાંથી કેટલી બદબુ આવે છે યાર. હે, સોલિડ બદબુ આવે છે પેન્ટમાંથી. બસ હવે નીકાળી લીધું ને બધું? દવા મળી ગઈ ને?
મારી.
શર્ટમાં શું છે? કઈ નથી ને? નાખી દે ત્યાં નીચે. બસ, હાથ ધોઈ નાખો બરાબર. હા, થોડું તાણીને બોલવું પડે, બોલો ત્યારે કંટ્રોલ રહે, નહીં તો કંટ્રોલમાં ના રહે. ચલો આવી જાઓ બાજુ. હા, મોજમાં આવી ગયા. રીઝવવા માટે કંઈક કરવું પડે, શું કરીએ?
મેં ગોળ માર દે ને આ સાહેબ, મને ન મારો, હું તો બાજુ
અહીંયા પેલા ખાવાનું અહીંયાથી લીધું, એટલે આપ્યું.
હા,
ખાઈ પી જો દવા લીધો નહીં. આમાં હવે સોયાબીન લીધું.
બરોબર. અચ્છા, તું પહેલાં ક્યાં રહેતો હતો એ કહેતો?
સુરા છે સૈયદવાડામાં, સૈયદવાડામાં અનાર મંદિર.
ક્યાં? એ ક્યાં આવ્યું? ક્યાં આવ્યું?
સર્વિસ વાળા
હા, સૈયદવાડા. બધા તાર તારી બધા ગાયા બી રાખે, બધું રાખે, હું બી રાખે સબ્જી માર્કેટમાં.
હા, અને તાર ભાઈ છે?
હે હમ બહુ ભાઈ છે મારા, બહુ ભાઈ.
તાર ભાઈ છે? કેટલા ભાઈઓ છો? કેટલા? પાંચ ભાઈ.
હા, મારા ભાઈ છે ને.
પાંચ.
હમ
તો તારી આવી હાલત કેમ થઈ ગઈ હતી?
મારું તો double nine double four double seven double eight zero five eight three Mehboobbhai Padewala,
એ ક્યાં ગણાય? ક્યાં?
સુરત ટોકીજમાં.
સુરત ટોકીજમાં.
હા, video channel zero five double nine double useless બધી એટ નાઇન
હમ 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 તો તારા પપ્પા છે?
પનીવાલો.
મમ્મી?
હા.
પપ્પા મમ્મી છે?
હમ
કઈ જગ્યાએ?
સૈયદપુરા, સૈયદપુરા, સૈયદપુરા.
ક્યાં? હા, સૈયદપુરા. એ ક્યાં આવ્યું?
હા, માર્કેટ.
માર્કેટ ક્યાં આવ્યું?
હા, મચ્છી માર્કેટ ને બધું માર્કેટ આવ્યા આમાં બધું આવે.
ક્યાં? મચ્છી માર્કેટ પણ કઈ કઈ જગ્યાએ આવ્યું એમ કહું છું.
હા, ચોક બજાર, વડિયાઈ બજાર પછી સુધી.
ચોક બજાર, વરિયાળી બજાર.
હા, વડિયાઈ બજાર.
એ વરિયાળી બજાર ક્યાં આવી?
હા,
શહેર કયું? શહેર કયું?
છે મિર્ઝા સ્વામી હોલ, મિર્ઝા સુલતાન મિર્ઝા.
કયું? મિર્જા, સુલતાન મિર્જા.
હા,
તો કેમ આટલા આટલા ટાઈમથી આ હાલતમાં કેમ તમે ફરતા હતા એ ખબર છે?
કપા પર ઠોકી ગયો, ચાલે કે મરી ગયો તો ભાઈ આમાં પડી ગયો એટલે.
આ પગમાં એટલે આવું થઈ ગયું.
હા, હવે ભાઈ દેખ છે નથી રસ્તો પડતો.
હમ
હમ
એમને એમને મારતી
હા, કોઈ પીતા નથી
દારૂ નહીં પીતા?
ના, દારૂ મળતો નહીં.
નહીં પીવાનો હો, નહીં પીવાનો. કંઈ વાંધો નહીં. આપણે જો તમારે ઘરે જવું છે ને, ઘરે જવું છે ને કે નથી જવું?
હમ ચાલો.
જવું છે ને તો હું તમને ઘરે મૂકવા આવીશ. હમ શું કીધું? અત્યારે તમારે અહીંયા જો રોડ ઉપર ઠંડી કેવી છે અત્યારે? બહુ ઠંડી છે ને, રોડ ઉપર ના સુવાય, એટલે અહીંયા સૂઈ જજો. હું સવારે આવીશ, પછી આપણે દવાખાને જઈશું અને પછી ત્યાંથી આપણે તમારે ઘેર જઈશું. હા ને? હા. તો મિત્રો, લગભગ આ મારા ખ્યાલથી દસ પંદર દિવસ પહેલાં એકવાર મેં રાત્રે બે વાગે જોયા હતા અને પછી આપણે દિવસના ઘણી ટ્રાય કરી એમને શોધવાની, પણ આપણને મળ્યા નહીં.
એમને.
અને આજે પછી સ્પેશિયલ આપણે એમના માટે નીકળ્યા શોધવા માટે કે કદાચ રાત્રે મળી જાય, અને સો ટકા આપણને મળી ગયા આજે. તો ચામુંડા બ્રિજની નીચે લગભગ એમને આવી ઠંડીમાં કંઈ ઓઢેલું નહીં, તૂટી વાળીને પડેલા હતા. એ વિડીયો બી આમાં આપણે જોયો હશે તમે. પણ ખરેખર જો આ રીતે આપ ક્યાંય કોઈ રોડ ઉપર આ રીતનું હાલતમાં દેખાય તો થોડી આને મદદ કરજો. ઘણા રેન બસેરા છે, અથવા તો પોલીસને બી જાણ કરો તો પોલીસ બી એની વ્યવસ્થા સો ટકા કરશે.
તો આ એક અમારી ખાલી બે કલાકની મહેનત છે મિત્રો. તો બે કલાકમાં તમે જોઈ શકો છો એમની પહેલાંની હાલત કેવી હતી અને અત્યારની હાલત કેવી છે, એમની કેટલો સુધાર છે એમનામાં. આપણાથી જે બી બનતી કોશિશ સેવા આપણે ચોક્કસ આપીશું મિત્રો. તો ગમે ત્યાં કોઈ બી જગ્યાએ જો આપણને કોઈ દેખાય તો નીચે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, અવશ્ય અમારો કોન્ટેક્ટ કરજો. ઠીક છે? હા ને? અહીં શું શું નામ છે તારું?
अल्लाह का।
અલ્લા રખા. અરે યાર, વેરી ગુડ, અલ્લા રખા. હા ને, ચલો. બહુ વાળ તો જો, વાળમાંથી એટલી બદબુ, લગભગ કેટલા મહિનાથી નહીં નાયા હોય. વાળમાં તો મશીનની બ્લેડ ખરાબ થઈ ગઈ.
તમે શું કરો એમાં?
હા હા હા, એટલી ગંધ આવતી હતી ને, વાળમાંથી એટલી ગંધ આવતી હતી ને કપડામાંથી એટલી ગંધ આવતી હતી. કુદરત સૌનું સારું કરે ખરેખર. હવે હું જાઉં, ઠીક છે? સવારે હું આવીશ. શું કીધું? ત્યાંથી અહીંથી ક્યાંય જવાનું નથી. હા, હું આવું પછી આપણે જઈશું. ઓકે, સારું. ચલો સાહેબ, તો હવે નીકળીએ. હા, અરે હો, સાચવજો.
પણ એમ નહીં કહેતો, એને તાલા માર.